નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના ભાવ જોઈએ તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ. તે પહેલાં ગ્રાફ પર નજર નાખીએ કે આજે સોનાના ભાવમાં મિત્રો વધારો થયો છે, તો આ વધારો કેટલો છે અને શું રહેશે? તો પહેલાં આપણે આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ જોઈએ તો છત્રીસો ને પંચાવન પોઈન્ટ ત્યાંસી ડોલર પ્રતિ અંશે ટ્રેડ થઈ રહ્યું છે. તેવી જ રીતે વાત કરીએ કે આંતરરાષ્ટ્રીય બજારમાં આજે ચાંદીનો ભાવ કઈ રીતનો રહ્યો છે, તો બેતાલીસ પોઈન્ટ વીસ ડોલર પ્રતિ અંશે આજે ખુલ્યું છે તેવું જાણવા મળે છે. તો ભારતીય સરાફા બજાર અનુસાર સોના ચાંદીનો ભાવ આજે શું રહ્યો છે તેની વાત કરી લઈએ તો ચોવીસ કેરેટ સોનાનો ભાવ જોઈએ તો તેમાં એક ગ્રામ સોનાનો ભાવ અગિયાર હજાર છપ્પન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલા સોનાનો ભાવ એક લાખ દસ હજાર પાંચસો ને સાઠ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ અગિયાર લાખ છપ્પનસો રૂપિયા જેવો જોવા મળે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો આઠ હજાર રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે સો ગ્રામ સોનાના ભાવમાં. હવે વાત કરીએ આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ દસ હજાર એકસો પાંત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ એક લાખ તેર તેરસો ને પચાસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ તેર હજાર પાંચસો રૂપિયા જોવા મળી રહ્યો છે. મિત્રો, ગઈકાલની તુલનામાં વાત કરીએ તો આજે સોનાના ભાવમાં મિત્રો સાત હજાર પાંચ પાંચસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે બાવીસ કેરેટ સોનાના ભાવમાં. અઢાર કેરેટ સોનાનો ભાવ જોઈએ તો તેમાં એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર બસો ને પચીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ બ્યાસી હજાર બસો પચાસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ બાવીસ હજાર પાંચસો રૂપિયા જેવો જોવા મળે છે. ગઈકાલની તુલનામાં મિત્રો આજે વાત કરીએ તો સો ગ્રામ સોનાના ભાવમાં છ હજાર આઠસો રૂપિયા લગીનો અઢાર કેરેટ સોનાના ભાવમાં મિત્રો વધારો જોવા મળી રહ્યો છે. અને હવે વાત કરીએ આપણે આજના ચાંદીના ભાવની, તો આજે ચાંદીનો ભાવ જોઈએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો ત્રીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ તેરસો રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ તેર હજાર રૂપિયા, એક કિલો ચાંદીનો ભાવ એક લાખ ત્રીસ હજાર રૂપિયાની આસપાસ જોવા મળી રહ્યો છે. મિત્રો, ગઈકાલની તુલનામાં વાત કરીએ મિત્રો તો આજે ચાંદીના ભાવમાં બાવીસો રૂપિયાનો વધારો એક કિલોના મતમાં જોવા મળી રહ્યો છે. તો આપણે વાત કરીએ કે ગુજરાતના શહેરોમાં આજે સોનાનો ભાવ કઈ રીતનો વેચાઈ રહ્યો છે, તો દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલા સોનાનો ભાવ અમદાવાદમાં દસ લાખ તેર હજાર નવસો રૂપિયા, વડોદરામાં દસ લાખ તેર હજાર પાંચસો રૂપિયા, રાજકોટમાં દસ લાખ તેર હજાર ત્રણસો રૂપિયા, સુરતમાં દસ લાખ તેર હજાર સાતસો રૂપિયા, ગાંધીનગરમાં દસ લાખ તેર હજાર બસો રૂપિયા, પાલનપુરમાં દસ લાખ તેર હજાર રૂપિયાની આસપાસ આ રીતનો ગુજરાતના શહેરોમાં સોનાનો ભાવ જોવા મળે છે. જો મિત્રો વિડીયો ઉપર ન હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને રોજબરોજના સોના ચાંદીના ભાવ જાણવા મળે. અને હા, તમારે તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા હોય તો વિડીયોની નીચે કમેન્ટમાં તમારા શહેરનું અથવા સોનું ખરીદવાનું હોય તે સિટીનું નામ જણાવી દેજો, જેથી તમને કમેન્ટમાં સોના ચાંદીના ભાવ જાણવા મળી રહેશે.